તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે તો અત્યારે અત્યારમાં આમાં પડવાનું છે કેનલમાં પાણી ચાલુ થઈ ગયું છે. તો આજે આપણે વરિયાળીમાં નાકા વારવાના છે. તો મોટો ભાઈ ડેટકોની પણ લઈ આવ્યો છે અને હોન્ડા પણ લઈને વાડીએ મેકવાઈ ગયો છે. અમારા પપ્પાની બધા લાઈન લાંબી કરે છે અને અમારે આમાં ડેટકો ફિટિંગ કરવાનો છે પાણીમાં. તો અત્યારમાં પહેલાં ડેટકો ફિટિંગ કરી દેવી ને પછી વરિયાળીમાં પાણી વારવાનું છે. તો હવે ચાલો મિત્રો, પહેલાં આપણે ડેટકો ફિટિંગ કરી દઈએ અહીંયા અને લાઈનો લાંબી કરી દઈએ.
તો મિત્રો હવે અહીંયા લાઈન આપણે દાટવાની છે, એટલે અહીંયા બધું ખોદવા માંડ્યા છીએ. અહીંયા લાઈન દાટશું અને આ બાજુ બધી આપણે હેને લાઈનો કમ્પ્લીટ કરી નાખી છે. તો મિત્રો આપણે પણ પછી ડેડકો ચાલુ કરી દીધો છે. તો થોડીક લીક થતી હતી બધી, તો અમે સાંધા કરવા આવ્યા છીએ ટીપ લઈને. તો મારા પપ્પા અહીંયા સાંધા કરે છે. તો અહીં પાણી નીકળે છે, તો તે આપણે બંધ કરવાનું છે.
તો મિત્રો અત્યારે આપણે મોટર પણ ડેટકો મૂક્યો છે કેનલમાં, તે ચાલુ પણ થઈ ગયો છે. અને આજે ઝાઝા દિવસથી હું વાડી આવ્યો છું, તો આજે મારે નાકા પણ વારવાના છે. તો મિત્રો અત્યારે નજારો પણ બદલી ગયો છે, કેમ કે ચીકુ પણ ઘણા બધા આવ્યા છે અને ઘણા ખરી પણ ગયા છે. તો ખબર નહીં કેમ પણ ખરી ગયા છે. તો આપણે પહેલાં જે જે આપણે ઓલું પહેલાં રોપ કર્યો હતો તેના ફૂલડા પણ આવા આવી ગયા છે, કેમ કે ઘણા બધા છે આ ફૂલ, તે તમે જોઈ શકો છો. અને પહેલાં બીજો રોપ આવ્યો હતો તે પણ અત્યારે મોટો મોટો થઈ ગયો છે, ઘણો બધો મોટો થઈ ગયો છે. તો હવે આપણે જવાનું છે નાકા વારવા, તો ચલો જઈએ નાકા વારવા. તો મિત્રો અત્યારે વરિયાળી પણ મોટી મોટી થઈ ગઈ છે, કેમ કે મારી ખભે જેવડી થાય છે અને ઘઉં પણ બહુ મોટા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ઘઉંને પણ બધી ડુંડીઓ પણ એટલી આવી ગઈ છે અને મોટા પણ થઈ ગયા છે, કેળે કેળક જેવડા કેળા કેળા માણા થઈ ગયા. અને વરિયાળીને પણ ઘણો ફાલ પણ આવી ગયો છે. તો આજે એમાં પાણી ચાલુ કરવાનું છે અને જીરું પણ પાકી જવા આવ્યું છે અને ચણા આપણે થોડા વાવ્યા હતા એ પણ ઘણા પાકી ગયા છે. તો જીરું પણ અમે પાણી પાવાના બંધ કરી દીધા છે અમે અને દવાનું છંટકાવ ચાલુ રાખવી છે. તો ચલો મિત્રો તમને પણ થોડુંક જીરું બતાડું, કેમ કે અમે હાવ સુકાઈ જવા આવ્યું છે એટલે. તો મિત્રો હવે આ જીરું પણ હાવ સુકાઈ ગયું છે અડધું અને અડધું લીલું છે થોડું થોડું. તો મિત્રો અહીંયા ચણા છે જે પાકી પણ ગયા છે અને કોક કોક કાચા છે. તો જુઓ મિત્રો આ ચણા કેમ કે ઘણા બધા પાકી ગયા છે અને અડધા કાચા છે. અને આપણું પાણી પણ અહીંયા પહોંચી ગયું છે. તો આપણે ઠેઠ આજે સામા શેઢેથી પાણી વારવાનું છે. ચલો તો મિત્રો, પાણી પણ જાય છે અને આપણે પણ આમાં શેઢે જઈએ. તો મિત્રો, અત્યારે હું નાકા વારીને વાડીએ આવી ગયો છું, કેમ કે અગિયાર વાગી ગયા છે એટલે જમવા આવી ગયો છું. તો રોટલી છે અને બાજરાના રોટલા અને વાલોરનું શાક છે, તો ખાઈ લઈએ, કેમ કે પાણી ચાલુ છે એટલે આજે આપણે આખો દિવસ નાકા વારવાના છે. તો બધા અત્યારે ઘરે છે, ગામમાં ઘર પાછળ વાડી છે ત્યાં. તો ત્યાં અત્યારે કપા વીણવાનું પણ ચાલુ છે ને કપાનું કટિંગ પણ ચાલુ છે, શેડર ચાલુ છે, એટલે કેમ કે તેમાં તલ વાવવાના છે એટલે થોડીક ઉતાવળ છે, એટલે બધા ત્યાં છે. અને હું એક અમારી ઘરની વાડીએ નાકા વારવા આવ્યો છું. તો ચલો મિત્રો, આપણે જમીને પાછું જવાનું છે નાકા વારવા. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે દોઢ. તો આપણે ઢોરાની પણ પાવાનું છે અને નીણ પણ કરવાની છે. તો પાણી તો ચાલુ છે, પણ પાણી ચાર પાંચ વાગે પાવર જશે ત્યાં લગીન. તો આપણને પણ થોડીક ભૂખ લાગી છે, તો આપણે પણ શીણા ખાવી. ચણા કેમ કે પાકી ગયા છે એટલે ચણા પણ થોડાક ખાવી ને પછી થોડાક ચરિયા રહી ગયા છે તે પીરે પછી તે આપણે આગલી આરડીમાં નાકા વારીને પછી વાડીએ જવાનું છે ઢોરાને પાણીની પાવા, નીણની નાખવા. તો ચલો મિત્રો, હવે આપણે ચણા થોડાક ખાઈ પછી પાણી વારીને પછી આપણે જઈશું વાડીએ. તો મિત્રો, અત્યારે હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને ઢોરાને નીણ પૂરો પણ કરી દીધો છે ને પાવર ગયો હતો, તો આપણે મોટર પણ ચાલુ કરી દીધી છે. તો આપણે આઠ ચારામાં રેડ મેકીને આવ્યા છીએ પાણી. તો હવે બોટલની પાણીની ભરી જવાનું છે, તો બધું ભરીને કમ્પ્લીટ કરી નાખવી અને પછી પાછા નાકા વારવા વહી જવાનું છે અને આપણે પાછા સાંજ સુધી નાકા વારશું. તો મિત્રો, અત્યારે પાવર પણ વહી ગયો છે અને હવે ઢોરાને નીણાની વાઢ નાખું, રજકોની વાઢવાનો છે. તો તો કેમ કે મિત્રો, આજે નાકા વારતો હતો એટલે મેલો થઈ ગયો છું. તો તમે પણ જોઈ શકો છો, આવા ગારાવાળા કપડાં થઈ ગયા છે. તો ઘરે જઈને નાહીશું. એટલે અત્યારે ચાર વાગે પાવર વહી ગયો છે. તો હવે આપણે રજકો વાઢીને ઢોરા બદલાઈને નીણ પૂરો કરીને સીધા ઘરે ઘરે જઈને નાહવાનું છે, એટલે તો પહેલાં આપણે રજકો વાઢી લઈએ. તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ, પાવર ગયો એટલે તો રજકો વાઢીને પાછું ઘરે જવાનું છે. તો મિત્રો, આટલા ફૂલ અમે વાવ્યા હતા, એક ફૂલમાંથી એટલા ફૂલ કર્યા છે.
તો તેને મહિના જેવું થઈ ગયું છે આટલા ફૂલને એવું બનાવતા. અને બીજો આપણે રોપ પણ અહીંયા કરી દીધો છે, કેમ કે આપણે ચાચા થોડાક ફૂલ કરવાનું છે. ફૂલનો બહુ મને શોખ છે એટલે. તો મિત્રો, અહીંયા બટેકા પણ ઘણા બધા ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા છે, અહીંયા છે, બીજા અહીંયા છે અને અહીંયા છે. ઘણા બટેકા પણ ઉગી ગયા છે અને લસણ પણ ઘણું છે મોટું થઈ ગયું છે અને ડુંગળીને ડોડવા પણ આવી ગયા છે અને ઘણું બધું આવ્યું છે. બીટ વાવ્યા છે, બીટ પણ થઈ ગયા છે અને પાલક છે, કોબીજના નાના નાના દડા થઈ ગયા છે અને કોથમરી પણ છે. તો મિત્રો, અહીંયા ડુંગળી વાવી હતી, અહીંયા કોથમરી છે અને બીટ પણ આજે સવારે ઘરે લઈ ગયા છે થોડાક. અને અહીંયા પણ છે મોટા મોટા ને અહીંયા કોબીજ છે આમાં. તો હજુ નાના નાના દળિયું થઈ છે કોબીજની, આમાં પણ થઈ છે, અહીંયા પણ છે કોબીજની દળિયું. અને આ બધો પાલક અને આગળ છે ધાણા અને ચણા તો ખેતરમાં છે, થોડાક વાવ્યા છે. તો ચલો મિત્રો, હવે આપણે રજકો વાઢીને પછી ઢોરાને નાખી દઈએ અને પછી ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે આપણે રજકો પણ વાઢી નાખ્યો છે અને ઢોરા પણ બદલાઈ નાખ્યા છીએ અને રજકો પણ નાખી દીધો છે. અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આજે મેલા થઈ ગયા છીએ તો નાહવાનું છે, એટલે આજે વહેલું જવાનું છે. તો ચલો મિત્રો, હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારો નવો વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં અને આપણે જઈશું ઘરે.